ખેડાના નડિયાદની તુલસી બ્રહ્મપટ્ટે વિદેશી ધરતી પર કરાટે સ્પર્ધામાં ઘોષ કર્યો છે અમેરિકાના ફ્લોરિડા ખાતે યોજાયેલ ઓલાન્ડો ઇન્ટરનેશનલ કરાટે ઓપન એમ ચેમ્પિયનશીપમાં ભાગ લઈને ગોલ્ડ હાંસિલ કર્યું તુલસીએ કરાટેની કુમિત ફાઇટમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરીને પ્રથમ સ્થાન હાંસલ કર્યું છે તથા કાતા ફાઇટમાં તૃતીય સ્થાન પ્રાપ્ત કર્યું છે

એટીન પ્લસ કન્ટ્રીઝ હતી એન્ડ સેવન્ટી એથ્લીટ્સ હતા જેની મેં ફાઇનલ ફાઇટ યુએસએની એથ્લિટ સાથે કરી અને ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરી અને કાતામાં મારો બ્રોન્સ મેડલ છે હું છોકરીઓને એ જ મેસેજ આપવા માગું છું કે ડાન્સ યોગા સ્વિમિંગ સાથે કોઈ સેલ્ફ ડિફેન્સનું સ્પોર્ટ કરે જે પોતાની રક્ષા કરી શકે અને એને બીજા કોઈની જરૂર ના પડે